જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. હા ભાઈ, આપણે અત્યારે અહીંયા શું કરીએ કોઈને ખબર
નહીં.
ન જોઈને ભાઈ, કેમ કે મેં તમને કીધું નથી ભાઈ, એટલે તમને ન ખબર હોય. એટલે કીધું હોત ને તો તમને ખબર હોત, તો આપણે કીધું તો નથી, તો તમને ક્યાંથી ખબર હોય? તો આપણે અત્યારે અહીં પાણી જ કરીએ છીએ ભાઈ બીજ વાણવામાં. ચાલો બતાવું તમને. તો ભાઈ જો આ અહીં આપણે બીજ વાણવામાં હાલે. હવે આમાં છે ને ભાઈ, આપણે પાછા બંધ કરી દઈએ, નકર અત્યારે બીજવાણ આવી ગયું હોત એવું છે પછી. તો આપણે શું પેલી વખત જેમ પાતા જાવ એમ પીતા જાય એવું છે. તો આ ચારામાં પાણી આવે દેખાય છે. હા, આપણે ભાઈ ઢગલા હજી પડ્યા છે, આપણે કઈએ કાઢીએ એ કંઈ નક્કી નથી, કેમ કે આપણે હમણાં લગ્ન આવે છે, બાજુમાં જ છે મોટા બાપાને, એટલે આપણે શું કે એ પહેલાં કાઢી નાખીએ, બે દિવસમાં કાઢ્યું તો કાઢશું, ને પછી શું કે નિરાતે પછી લગ્ન બગન ખાઈને પછી થોડુંક આમ શું કે બળ જેવું પડશે, પણ હાલશે. કરવું જોઈએ ને ભાઈ, ઘરનું હોય એટલે કરવું પડે એવું છે. ને હવે આપણે આજે તો આપણે એક ઠેકાણે જમવા જવાના છે ભાઈ આગળ, આ મોટર બંધ બંધ કરીને પછી. પણ હવે એ આપણે બહુ ત્યાં તો કંઈ નહીં બતાવી શકીએ, આપણે ગમે ત્યાં વ્લોગ ચાલુ ન કરી દેવાનો હોય, એટલે આપણે ત્યાં કંઈ નહીં ઉતારી શકીએ. પણ ત્યાંથી આપણે આવીને પાછા અહીંયા શું આપણે અહીં શું કરીએ શું નહીં, કેમ કે ત્યાં તો કંઈ બતાવ્યા જેવું નથી. તો ચાલો હવે વિડીયોમાં તો રહેજો. હવે અહીંથી આપણે પેણેત કરીને ડાયરેક્ટ જાઉં, એ આપણે તમને જોઈએ આગળ ચાલો શું શું થાય એ. ચાલો મિત્રો, આપણે અત્યારે ઢોર માટને પાઈએ છે ને આપણે આ ગાય માતાને હવે પાઈએ. આપણી ભેહું તો અહીં આપણે ખબર છે અહીં બાંધ્યું હોય, એને આપણે પાઈ લીધું. આપણે આ વાસડીને ગાય બે ને બળદું બાકી છે પાવાના, તો એને અત્યારે પાઈએ છે. અને આપણે બપોર પછીના એ કંઈ કરતા નહોતા ભાઈ, આપણે આરામ જ કરતા હતા, એટલે પછી આપણે કંઈ બ્લોગ ચાલુ કર્યો નહીં એવું છે. આપણે પછી ગામમાં ગયા હતા ખડ લેવા ભાઈ, તો આપણે પછી ભૂલાઈ ગયું એટલે બ્લોગ ચાલુ નહોતો થયો. ને આપણે અત્યારે શું કહીએ બળધુને ને બધીને પાઈ લઈએ અને પછી પાછું ચાલો આપણે જોઈએ. તો મિત્રો જો આપણે આ બધા ઢોરને પાઈ લીધા છે ને આપણે બધાને અહીં બાંધી દીધા છે ભાઈ, આ તમે જોઈ શકો.
તો હવે આપણે પાછા જાય છે આમ ખેતર બાજુ આટો મારવા. એ ભાઈ, તમને અહીંયા કંઈ નહીં બતાવું હો ભાઈ, કેમ કે પછી એકને એક વસ્તુ તો ન બતાવાય. તો અત્યારે આપણે નીકળી ગયા છે ને હવે આપણે ત્યાં આપણે વાડીમાં ખાટલો છે, અહીંયા ઘડીક આપણે આરામ કર્યું બહુ થાય તો. અને જો હું આગળ ને હવે આપણે સાંજ સુધીમાં આપણો વિડીયો તો આજનો તો બન્યો નથી બીજો કંઈ, એટલે આપણે એના માટે શું કરવાનું ખબર ન જ હોય ને ખબર. આપણે કાલનો વ્લોગ ભેગો કરી દઉં ભાઈ, આપણે 2 દિવસનો કાલે મૂકશું, તો આપણે એવું કરશું. તો એમ છે હવે તો આપણે જોઈએ પછી. તો અહીંયા તો આપણે કંઈ બતાવવાનું તો નથી કીધું તો ખરું આપણે. તો ચાલો હવે આપણે પછી જોઈએ આગળ કંઈ કરશું તો મળશું. હવે કંઈ નક્કી નહીં કે કાલે મળશું, જોઈએ હાલો આગળ. તો મિત્રો આપણે હવે અત્યારે જાય છે કોડીનાર, કેમ કે આપણે થોડુંક કામ છે એટલે કોડીનાર બાજુ જવાનું છે ને થોડીક ખરીદી કરવાની છે. પણ આપણે ભાઈ અહીંયા છે ને કંઈ બતાવી નહીં શકીએ, આપણે હવે અહીંયા વ્લોગ નહીં ચાલુ કરીએ, તો આપણે પાછા ડાયરેક્ટ ઘરે આવી અને મળીશું. તો અત્યારે આપણે કોડીનાર જવાનો પ્રોગ્રામ છે, તો અત્યારે હું કોડીનાર જઈ આવું અને મારું કામ પતાવી આવું અને પછી પાછા અહીંયાથી આવી અને મળીશું આપણે.
હાલો.
તો ચાલો મિત્રો, આપણે ગયા હતા કોડીનાર, પણ શું કે આપણે અહીંયા કંઈ બતાવી ન શક્યા, એટલે હવે આપણે ડાયરેક્ટ ઘરે આવીને પાછો વ્લોગ ચાલુ કર્યો. હા ભાઈ, આ તો આ રમકડા લેવે, રમકડા લેવે ને, બીજું શું લેવે?
કઈ.
લુગડા લેવે ને?
હા.
હા, તો એ કાં કહેતો ને?
આપણે ગયું.
હા, એ પડી ગયું. તો ભાઈ આપણે બે થોડીક ખરીદી કરીને આવી ગયા અને હવે આપણે અહીંયા ઘેર અત્યારે તો બેઠા છે. હવે આપણે પાછા બપોરના જોશું કે આપણે શું કરીએ. ચાલો તો ભાઈ વિડીયો મૂકીને જાતા નહીં હો, વિડીયોમાં રહેજો, આપણે જોઈશું આગળ શું કરશું એ. ચાલો મિત્રો, આપણે અત્યારે સકી હાલે છે, તો આપણે દવણું જળાય છે, તો એમાં બતાવીએ. જો આ જોઈ શકો તમે. તો ભાઈ આપણે અત્યારે તો દવણા દળીએ છીએ, હવે દવણા દળી લઈએ પછી આગળ પાછા આપણે જોઉં કાં હું કરશું. તો વિડીયોમાં રહેજો, જોઈએ આપણે આગળ પછી. આગળ તો આપણે દવણા દળતા આરામ કરીએ પછી જોઈશું આપણે. હા ભાઈ, જોઈએ ત્યાં રમકડા રમે.
મેં
તો ચાલો મિત્રો, આપણે અત્યારે તો ખેતરમાં આવ્યા છે અને ચાલો અહીંયા આપણે અત્યારે તો આ ધાણા ઢેગલા છે ને એ ગણવા આવ્યા છે. આપણે પરમ દિવસે રવિવારના આપણે થ્રેસર હાંકવાનું છે, તો એ પણ આપણે જોશું આમાં ને બતાવશું. અત્યારે હું ખાલી આમ કે ભાઈ ઢેગલાનું ટાર્ગેટમાં ભાઈ કેટલાક ઢેગલા છે તો એમ ગણવાના છે. અને આપણે અહીંયા તેલના 4-5 દિવસ છે તો એ પણ જોતા જાય, નિરીક્ષણ કરતા જાય કે ભાઈ ઉગ્યા કે નથી ઉગ્યા, શું છે શું નહીં. ચાલો તમને એ બતાવું કે ધાણાના એ તો ભાઈ આપણા વ્લોગમાં આવી ગયેલ જ છે. ને અહીં આપણે તલનું હવે જોઈ લઈએ, એ ક્યાંય ભાઈ ઉગ્યા તો નથી હજી. 4-5 દિવસ છે એટલે વાર તો લાગે છે, એવું છે. તો હવે એનું ભાઈ વાતાવરણ શું અત્યારનું આપણે આગળ આપણે ડીજે ચાલે, આ કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ. ચાલો તો હવે પછી આપણે પાછા આગળ જોશું શું કરીએ, વિડીયોમાં રહેજો ભાઈ. તો મિત્રો આપણે અહીંયા મોટર ચાલુ કરી દીધી, કેમ કે આપણે મકાઈનો ચારો અને આપણે આખોર તો હવે શું કહીએ કે ત્યાં તો આજ નહીં પી, એલી વાર આપણે ડુંગળીને લસણ ને એ બધી છે પાવાનું, તો એ પાવા માટે આવી ગયા છે. તો હવે આપણે આ બધી પાઈ દઈએ અને પછી પાછા આપણે જોશું. ચાલુ વિડીયોમાં રહેજો. તો મિત્રો હવે આપણે આવી ગયા પાછા આપણા ખાટલે બેસવા માટે, અને હવે આપણે આજનો આ વ્લોગ અહીંયા પૂરો કરી દેવું ને તો સારું રહેશે, કેમ કે આપણે તમને ખોટા બોર નથી કરવા કે આપણે બીજું કંઈ બતાવવું નથી, બરાબર. તો આપણે આજનો હવે કેવડો વ્લોગ થાય તો આપણે ખબર છે નહીં, બરાબર. હવે જેવડો થાય એવડો. ને મિત્રો જો અમે આવી મહેનત કરીએ તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની જરૂર છે. ચેનલ સબસ્ક્રાઈબ કરશો ને મિત્રો તો અમને આનાથી સારા સારા વિડીયો બનાવવાની મજા આવશે. વિડીયોને લાઈક કરો, શેર કરો, તો આપણે એમ થાય કે નહીં આપણે આનાથી પણ સારું સારું બતાવવાનો પ્રયત્ન કરીએ. તો ભાઈ આપણે કાલના વ્લોગમાં કે પરમ દિવસના વ્લોગમાં આવશે આપણે ધાણા કાઢશું એ ને એ બધી પણ આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. એ બીજા નંબરમાં કે ભાઈ આપણે સમૂહમાં લગ્ન છે, બરાબર. તો હવે ત્યારે આપણે મોટા બાપાના લગ્ન છે એટલે આપણે 2-3 દિવસ બહુ બતાવી નહીં શકીએ. તો હવે આપણે એ પણ આગળ જોશું હવે શું થાય શું નહીં. આપણે થોડું થોડું તો એવું હશે તો સમૂહમાં બતાવવાનો પ્રયત્ન કરશું. પણ તો એ બધી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો ને મિત્રો, તો અમને એનું એમ થાય કે નહીં, આપણે આવા ભાઈ બનાવવા જોઈએ વિડીયો અને આપણે દર્શકોને બતાવવા જોઈએ. તો તમે થોડોક સપોર્ટ કરો તો અમે પણ આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાના પ્રયત્ન કરતા રહીશું. અને કેવા વિડીયો જોવા છે એ તમે ત્યારે કોમેન્ટ કરો, આપણે એના વિશે વિડીયો બનાવશું. હવે આ ચાલો, તો હવે આપણે પાછા છે ને કાલે મળશું. જય સોમનાથ.